છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના પાણીબાર ગામે નિશાળ ફળિયામાં ગટર લાઈનનું તકલાદી કામ ચાલી રહ્યું હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા. આ પાઇપલાઇનનું કામ જે ચાલુ છે તે પાઇપલાઇન તસ્વીરમાં દેખાઈ રહી છે, ત્યારે આ પાઇપલાઇન જોઈને ગ્રામજનોએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ વિકાસના કામો માટે રકમ ફાળવતી હોય છે, જેમાં સરપંચ દ્વારા કામ કરવામાં આવતું હોય છે. સરપંચ વધુ નફો મેળવવા માટે ગમે તેવી પાઇપો, હલકી ગુણવત્તા ધરાવતી પાઇપો નાખી ગમે તે વેટ ઉતારી કામ પૂરું કરતા હોય છે અને પ્લાન એસ્ટિમેટ મુજબ કામ કરવામાં આવતું નથી. કેવળ ને કેવળ હલકી ગુણવત્તાની પાઇપ દેખાઈ રહી છે, જેમાં નબળી પાઇપ વાપરીને ગમે તે કામ પૂરું કરતા હોય છે. ગામના લોકોએ જણાવ્યું હતું કે સરપંચના સરપંચને કહેવા જતાં સરપંચ લુખ્ખી દાદાગીરી મારતા હોય છે, ત્યારે જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી સત્વરે કામગીરીની ગુણવત્તાની તપાસ કરાવી નિયમાધીન કામ કરવા આદેશ કરે તેવી લોકમાંગ છે.